નમસ્કાર મિત્રો, હું છું તમારો ધનજી પાટીદાર. મિત્રો, મારી વાત ચાલુ કરતા પહેલા હું તમને એક વિડીયો બતાવવા જઈ રહ્યો છું. એ વિડીયો પહેલા તમે બરાબર જોઈ લો, પછી આપણે આગળની વાત ચાલુ કરીએ.
મોરબીના એક જ કોલેજની સાત પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે 4 દી આના સાથે હું મજા કરીશ, 4 દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને 40 લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય, એમાંથી 2-5 લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? સાત છોકરીઓ 5-5 લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે 16 અને 17 વર્ષની. હવે વિચારી લ્યો, આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
સાંભળી લીધો મિત્રો વિડીયો? આ વિડીયો સુરત શહેરની અંદર પાટીદાર સમાજના દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ને એ કાર્યક્રમની અંદર આ બેન, જેમનું નામ છે કાજલ હિન્દુસ્તાની પાછળ લખાવ્યું છે, એ બેન તો પાટીદાર સમાજના કાર્યક્રમની અંદર એમને પોતાને આમંત્રિત કર્યો છે. એ કાર્યક્રમની અંદર પાટીદાર સમાજની દીકરીઓ પર એવા એવા આક્ષેપો, એવા એવા આરોપો લગાવે છે અને પાટીદાર સમાજના કાર્યક્રમની અંદર એમને આમંત્રિત કરવામાં આવે છે અને પાટીદાર સમાજની દીકરીઓની, પાટીદાર સમાજની દીકરીઓના માતા પિતાઓને એવી એવી ટિપ્પણી કરે છે. આ વિડીયો ગઈ રાત્રે મેં યુટ્યુબ ફેંકતો હતો, એવામાં મને શોર્ટ વિડીયોના રૂપમાં આ વિડીયો મને જોવા મળ્યો. એ જોયા પછી સવારે આજે મારે મુદત હતી, એ મુદત પતાવ્યા બાદ કાજલબેનને મેં ફોન કર્યો અને ફોન ઉપર મારા ચર્ચા થઈ. બપોરનો સમય હતો, 1-1.5 વાગ્યો છે અને મેં એમને ચર્ચા કરી અને થોડી અંદર અંદર થોડી ડિસ્કસ પણ થઈ, ગરમાગરમી પણ થઈ વાતની. પણ મને એવું લાગ્યું પાટીદાર સમાજના કાર્યક્રમની અંદર આ બેનને બોલાવવામાં આવે છે અને એ જ બેન પાટીદાર સમાજની દીકરીઓને, એમના માતા પિતાઓને અને આખા સમાજ પર એવો તમાચો મારી. હું નથી માનતો કે આમની પાસે કોઈ પ્રૂફ હોય, બસ ઉપજાઈ દીધેલી બધી વાતો છે. અને એક એવા ઠેકેદાર, એમને હિન્દુ મુસ્લિમમાં રસ છે, એમને લવ જેહાદમાં રસ છે, બાકી એમને કોઈ રસ લાગતો નથી. અવારનવાર વિવાદોમાં આવેલો છે ને એમના ઉપર કેસો પણ થયા છે આ મુદ્દાઓને લઈ. અને એવું સમજે છે કે હું એકલી ઠેકેદાર છું. અને બેનની સાથે જે વાત કરીને બેને મને એવું કીધું કે હું તમારા જે ટ્રસ્ટીઓ છે, જે આગેવાનો છે, જેમને મને બોલાય તો એમને હું ફોન કરીને કહું છું. મેં કીધું બિલકુલ બે ઝીઝક ડર્યા વગર એમને કહી દો કે ધનજી પાટીદારનો અમારી ઉપર ફોન આવ્યો હતો ને ધનજી પાટીદાર આવું કહેતો, હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરતા કરતા બેન એક સમાજ પર ટાર્ગેટ કરી દીધો. ઓછામાં પૂરું એ બેનને મેં એવું કીધું હતું કે હું તમારા સમાજની અંદર આવું અને તમારા સમાજ ઉપર હું આક્ષેપો કરું તો એટલે કોઈ મારો કોઈ સમાજ નથી, હું હિન્દુસ્તાની છું. તો એમને મેં સામું કીધું તો શું અમે પાટીદાર સમાજ અને અન્ય સમાજો હિન્દુઓ જે છે એ બધા સમાજો હિન્દુસ્તાનમાં નથી આવતા? અમે બધા શું હિન્દુસ્તાની નથી? અને મારે એમને એ પણ કહેવું પડ્યું કે હું પાકિસ્તાનમાં જાઉં અથવા બીજા કોઈ કન્ટ્રીમાં જાઉં તો મારે હિન્દુસ્તાની કહેવું પડે ભાઈ હું હિન્દુસ્તાની છું. બાકી હિન્દુસ્તાનની અંદર હું હિન્દુસ્તાની કહી અને હું એવું કરવા માગતો નથી. હું હિન્દુસ્તાની છું અને રહીશ, પણ હું હિન્દુસ્તાનની અંદર હું મારા નામ પાછળ ધનજી પાટીદાર લખાવું છું. અને પટેલ સમાજની દીકરીઓ ઉપર તમે જ્યારે આક્ષેપો કરો છો, તમારી પાસે એવું કોઈ પ્રૂફ નથી અને એવા એવા શબ્દો તમારા દ્વારા બોલવામાં આવ્યા અને સોંભળવાવાળા લોકો ખરેખર ધિક્કાર છે એ લોકોને. સમાજના નામે તમને શું કહેવું એ તમને ખબર નથી. વિપુલભાઈ ચૌધરી પૂર્વ ગૃહમંત્રી શ્રી એક એવું નિવેદન આપી દો છે, એ નિવેદન સાચું હોય છે, છતાં પણ એમને આજે એ નિવેદનને ફેરી તોડવી અને એમને માફી જેવા શબ્દોનું ઉચ્ચારણ કરી અને એમને ક્ષમા માંગી. અને આ વ્યક્તિ પાટીદાર સમાજની દીકરીઓની, પાટીદાર સમાજની એવી એવી ધજિયા ઉડાડી દીધી, એવું એવું કહી દીધું અને દીકરીઓને એવી બતાવી દીધી, એ મા બાપની એવા બતાવી દીધા, છતાં પણ કોઈ તમાશો જોઈ રહ્યો. અને આ એક વર્ષ પહેલા બનેલો વિડીયો છે, વિડીયો લાંબો છે એમનો, પણ આ રીલ મને યુટ્યુબ ઉપરથી શોર્ટ વિડીયોના રૂપમાં મને મળ્યું, એ વિડીયોને મેં અપલોડ કર્યું અને મેં સાંભળ્યું, મારું ખૂન ખોલવા લાગ્યું કે યાર આ લોકો કેવી જાતના માણસો છે. ખરેખર આ બેનને માફી મગાવવી જોઈએ. આ બેનના ઉપર તમે કોઈ કરો ના કરો, હું કાયદેસરની કાર્યવાહી બિલકુલ કરીશ. હજી હું એના ઉપર ધ્યાન દોરી રહ્યો છું, બરોબર એનો અભ્યાસ કરી રહ્યો છું અને આ બેનને માફી મગાવીશ અને આ બેનને અહીંયા લાવીશ. આ બેન શું બોલી ગયા એ શબ્દો કોઈએ ઉચ્ચાર કોઈ તાર સમજ્યા નહીં હોય તો પાટીદાર સમાજના લોકોને કહું છું, ધિક્કાર છે તમને. એક વિપુલભાઈ ચૌધરી જેવા વ્યક્તિ, પૂર્વ ગૃહમંત્રી શ્રી, દૂધસાગર ડેરીના પૂર્વ ચેરમેન શ્રી, જેમને કોઈ દિવસ કોઈ નિવેદન નથી આપ્યું, એ રાજકીય નેતા છે અને નેતા તરીકે એમને વ્યવસ્થિત સારું એવું નિવેદન હતું, છતાં પણ મોરબીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા દ્વારા એ વિપુલભાઈ ચૌધરીના નિવેદન પર પ્રતિક્રિયા આપવામાં આવે છે અને બધો ઇતિહાસ બતાવવામાં આવે છે. એ કાંતિભાઈ અમૃતિયાજીને આ વિડીયોના માધ્યમ દ્વારા હું કહેવા માંગુ છું કે પાટીદાર સમાજની 7 દીકરીઓ અને એ પણ મોરબી કોલેજની અંદર અભ્યાસ કરતી એ દીકરીઓ પર એવા એવા આ બેને આક્ષેપો લગાવ્યા છે.
અને તમારા પાટીદાર સમાજના છો તમે. વિપુલભાઈ ચૌધરીના નિવેદન પર, સારું જ નિવેદન હતું, એવું કોઈ સમાજને લાંછન લગાવવા કે સમાજને કોઈ ખોટો ચિતરવાનું નિવેદન નહોતું. જે હકીકત હતી એ બતાવવામાં આવી હતી. છતાં પણ તમે જો કાંતિભાઈ અમૃતિયાજી તમે પ્રતિક્રિયા આપતા હોય તો તમારી દીકરીઓને એવી કીધી છે કે જેની ના પૂછો વાત. એમની પાસે કોઈ પ્રૂફ નથી, કોઈ પુરાવા નથી. અને બેનને હું ફોન કરીને પૂછું છું એટલે બેને એવું કીધું હતું કે બેન, તમને મજા આવે એવું બોલો, તમારા પાટીદાર સમાજની સંસ્થાઓના જે લોકોએ મને આમંત્રિત કરી હતી એ લોકોએ મને એવું કીધું હતું. અને બેનની સાથે ફોનની ચર્ચા પત્યા બાદ 10 મિનિટ બાદ પાટીદાર સમાજનો ગળા ખેસ ભરાયેલો ફોટો વાળા વ્યક્તિ, એમનું નામ હું દઈ શકું છું, પણ એમનું નામ દઈને મારો કોઈ મોટા કરવા નથી ને એમનો ફોન આવે છે ભારતીય જનતા પાર્ટીનો ખેસ, અને એ ફોનમાં એવી એવી વાતો કરે છે. એમને નથી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ કોઈ લેવા દેવા, એમને નથી સમાજની દીકરીઓ સાથે કોઈ લેવા દેવા, નથી સમાજ સાથે કોઈ લેવા દેવા. એમની વાતો ઉપરથી વોટ્સઅપ કોલ આવ્યો, નહીં તો રેકોર્ડિંગ કરીને એમનું તો હું ઢોલ વગાડી દઉં, પણ બુદ્ધિશાળી છે એટલે સમજી ગયા એમને કે રેકોર્ડિંગ કરી અને મૂકી દે છે. અને ધનજી પાટીદારની બેને એવું કીધું, કાજલ હિન્દુસ્તાનીએ એવું કીધું કે હું તમારા ટ્રસ્ટીઓને કહી દઉં. મેં કીધું કહી દો, હું એ તો ઈચ્છા રાખું કે તમે કહી દો કે ધનજી પાટીદારનો મારી પાસે ફોન આવ્યો ને આવી ચર્ચા કરી છે. તો ડરવાનું તમાર છે, માફી તમાર માગવાની છે, મારા નહીં. મારા ડરવાની કોઈ જરૂર નથી. સમાજના ઉપર કીચડ તમે ઉછાળ્યો છો, સમાજની દીકરીઓ ઉપર કીચડ તમે ઉછાળ્યો છો. અને આ પાટીદાર સમાજના તમામ માતા, બેન, દીકરીઓ, વડીલો, યુવાનો તમામને કહેવા માંગુ છું કે ડાકણ પણ નવ ઘર છોડે. આ હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ કરતા કરતા બેન તમારા સમાજ પર, તમારા દીકરીઓ પર એવી થપ્પડ, એવી લાંછન લગાવી દીધું કે જેની ના પૂછો વાત. આ બેને એવું કોઈ કામ કર્યું નથી. અને એ સામેવાળા વ્યક્તિ બેનના કહેવાથી જેમનો મારી ઉપર ફોન આવે છે એમને આ બેનને વીરાંગના કીધી. તો આ સાત દીકરીઓ શું વીરાંગના નથી? અને કઈ દીકરીઓ સાત? અને જો આ બેનને ખરેખર એમને ખબર હતી, એમને ધ્યાન હતું, તો એ બેને એમના માતા પિતાને જઈ અને વાત કરવી જોઈએ કે તમારી દીકરીઓ આવું આવું કાંડ કરી રહી છે. અને એને હિન્દુ શબ્દનો, હિન્દુ દીકરીઓ એમાં સારા સમાજમાંથી આવતી, એવો પણ કોઈ ઉચ્ચારણ કરી શકતો તો, છતાં પણ એમને ના કર્યું. સીધું પટેલ સમાજની દીકરીઓ બે વાર બોલ્યું છે. શું બોલ્યો?
મોરબીના એક જ કોલેજની સાત પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે 4 દી આના સાથે હું મજા કરીશ, 4 દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને 40 લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય, એમાંથી 2-5 લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? સાત છોકરીઓ 5-5 લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે 16 અને 17 વર્ષની. હવે વિચારી લ્યો, આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
સાંભળી લીધો? અને આટલું જો વિડીયો આ સાંભળ્યા પછી અને એવું કહે છે કે 1 કલાકનો વિડીયો છે, આમ છે, તેમ છે, ફલાણું છે, આ જેટલી સેકન્ડની શોર્ટ વિડીયો ક્લિપ રહી એ ક્લિપ પાટીદાર સમાજના ઉપર કીચડ ઉછાળવામાં, એને બદનામ કરવામાં, એ દીકરીઓને બદનામ કરવામાં, એના માતા પિતાને બદનામ કરવામાં પૂરતી જ. તમે આગળ શું બોલ્યા, પાછળ શું બોલ્યા એ અમારો કોઈ મતલબ નથી. તમારે બોલવું હતું તો તમારે એવા ઘણા શબ્દો છે કે તમે એને ટાળી અને બોલી શકતા હતા, ચાળણીથી ચાળી ચાળી અને બોલી શકતા હતા. ડાકણ પણ નવ ઘર ટાળે છે. આ ગુજરાતીમાં કહેવત છે, ડાકણ હોય ને એ પણ નવ ઘર ટાળે. પણ આ કાજલ હિન્દુસ્તાની એક એવી બિલાડી છે, સમાજ ઉપર ટિપ્પણી કરી અને સમાજને ભરખ્યો. હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, તમારા એમનામાં તાકાત નથી. અને એ ભાઈનો જેનો કાજલના કહેવાથી જે ભાઈનો ફોન આવ્યો હતો એ ભાઈની અમે કીધું તમારામાં તાકાત નથી. સમાજના તમામ લોકો પીડાઈ રહ્યા છે, દરેક સમાજના લોકો પીડાઈ રહ્યા છે. આમાં કોઈ લવ જેહાદ કે ફલાણું ઢીકણું કે એવી વાત નથી. કાયદો સરકાર બનાવે તો સરકારને તમે રજૂઆત કરી, બધો એસપીજી ગ્રુપે રજૂઆત કરી, તમામ લોકોએ રજૂઆત કરી કે કાયદો કડક બનાવો અને આ પ્રેમ લગ્નની અંદર માતા પિતાની સહી હોવી જોઈએ, દીકરી જે તાલુકાની હોય એ તાલુકાની અંદર રજીસ્ટ્રેશન થવું જોઈએ, એ ગામનો બ્રાહ્મણ હોવો જોઈએ. આવા ઘણા નિયમો છે અને નિયમોને લઈ ઘણીવાર આના ઉપર આંદોલન પણ કરવામાં આવ્યા છે, વાત પણ કરવામાં આવી છે, સરકારની પણ કોઈ સ્વીકારતું નથી. અને સ્ટેજ ઉપરથી આવી વાર ઘણીવાર ચર્ચાઓ હોય છે, પણ આનો કાયદો કેમ નથી બનાવતા? જો કાયદો બનાવી દો તો ના રહેગા બાંસ, ના બજેગી બાંસુરી. કાયદો કોણ બનાવશે? યુક્રેન પર પરમાણુ હુમલો રશિયા કરવાનું હતું, પણ મોદીજીના કહેવાથી એ હુમલો ટાળ્યો. તો મોદીજી હુમલો જો પરમાણુ ટાળી શકતા હોય તો આ કાયદો બનાવતા કેટલી મિનિટ થાય?
બનાવી દેવડાવો કાયદો. ગુજરાતમાં કોની સરકાર હે? શેના માટે આંદોલન ને બધું કરવું પડે? અને એ ગુજરાતના મુખ્યમંત્રી જે સમાજમાંથી આવતી એ સમાજ ઉપર આ બેન ટિપ્પણીઓ કરે, માજા મૂકી દીધી. શું આ વાત તમે સાચી માનો? લાખો કરોડો રૂપિયા ઘરમાં પડ્યા હોય અને પડ્યા હોય અને દીકરી લઈ લે, ચાહે તમારી હોય ચાહે મારી હોય, અન્ય કોઈની દીકરી હોય, ઘરમાંથી એક રૂપિયો કોઈ લે તો ખબર પડી જાય. 7-7 લાખ, 7-7 દીકરીઓએ પૈસા ભેગા કરી, 5-5 લાખ રૂપિયા ભેગા કરી અને પેલા મુસ્લિમને 40 લાખની ગાડી લઈ આલી. અને હોય કોઈને ખબર જ નહીં. 17, 16, 17 વર્ષની દીકરીઓ કોઈ કરાવું, કોઈ સમાજની દીકરી આવું કરે? અને એવા કેવા પાટીદારોને મોરબી અભ્યાસ કરતી કોલેજની અંદર આ શું બેન બોલી રહ્યો? અને માતા રીલ બનાવવામાં વ્યસ્ત છે, પિતા પૈસા કમાવામાં વ્યસ્ત છે, બીજી મસ્તીમાં મસ્ત છે. એટલે બેન બુટીઓ પહેરી દીધો ને હારો ગળામાં કોક પહેરી દીધું, મેકઅપ બેકઅપ કરી અને ચકમક કાલી કાલી ભાષામાં બધું બોલી ગયો, એ કશું ના થાય. પાપડ એનો ભાગી શેક્યા. આ સમાજ એવો વધોળો નહીં, કોઈ સમાજ એવો વધોળો ન હોય. તમારે જો ખરેખર કામ કરવું હોય, તમને રસ હોય, તમે લવ જેહાદની ખીચડી પકવતો ન હોય અને તમને ખરેખર હિન્દુ દીકરીઓની વાત હોય તો તમે પટેલ શબ્દ કાઢી નાખો, બ્રાહ્મણ શબ્દ કાઢી નાખો. તમારામાં તાકાત નથી. ભારતીય જનતા પાર્ટીના જેટલાય નેતાઓ એમના ઘેર એમની દીકરીઓ મુસ્લિમ સાથે પરણાવી છે. કરીના કપૂર ઉપર એ લવ જેહાદ ના કહેવાય? સોનાક્ષી સિંહાનો લગ્ન થશે હમણાં, જેમના ઘરનું નામ જ રામાયણ છે, જેમના પિતાજીનું નામ શત્રુઘ્ન સિન્હા છે અને પોતે ભારતીય જનતા પાર્ટીના સ્થાપક છે. આજે ગમે તે પાર્ટીમાં હોય, એમની દીકરી મુસ્લિમ સાથે લગ્ન કરશે. અને છતાં પણ લવ જેહાદનું હું સમર્થન નથી કરતો, મને એમાં કોઈ રસ નથી. ખોટું ખોટું છે તો કાયદો બનાવો. અને કાયદાની માંગણીઓ કરી રહ્યા છે બધા, તો કાયદો બનાવતા કેટલી મિનિટ થાય? અને કાયદો બનાવે, બેનને મેં ફોનમાં એવું કીધું, તમે કાયદા બનાવવાની લડત લડો, હું તમારી સાથે છું. એ બેનના કહેવાથી જે ભાઈનો ફોન આવ્યો હતો એ ભાઈની એમની મારી ઉનાવા ગામની વાસ્તવિકતા કીધી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, સાંસદથી લઈને સરપંચ સુધી બધા ભારતીય જનતા પાર્ટીના છે. 30-30 વર્ષથી અમારા ઉનાવા ગામની અંદર સાહિલ હોટલથી ઉનાવા એપીએમસી સુધી બિનકાયદેસર બોધકામો છે રોડ ઉપર. જેટલો પણ ગેસ્ટ હાઉસ હોય એમાં એક બે ગેસ્ટ હાઉસો છોડી કોઈનું પાર્કિંગ પણ નથી. ગંદકીવાળું ગામ છે, હાઈવે ટચ આવેલું ગામ છે અને ત્યાં કોઈને બોલવાની હિંમત નથી. ત્યાં રાજનીતિ મતની રાજનીતિ રમે છે, દબાણો નથી તોડાઈ શકતા કોઈ. અને એ પણ એમને કીધું કે અમારા મુસ્લિમ યાત્રાધામ છે ભારત દેશની અંદર બીજા નંબરનું. આજ દિન સુધી મને કોઈ દાડે એવું સાંભળતું નથી કે અમારા ગામની અંદરથી કે અમારા કોઈ હિન્દુની દીકરીને કોઈ છેડતી કરી હોય એવું કોઈ મુસ્લિમ સમાજના લોકોએ, તો એવો કોઈ કિસ્સો મને સાંભળતો નથી, યાદ આવતોય નથી. ચલો હું ખોટો છું તો અમારા ગામની અંદર 25-30 હજારનું પોપ્યુલેશન છે.
ચોક્કસ હું માનું છું કે કિસ્સાઓ, ઘટનાઓ ઘટે જ, એનું કોઈ હું સમર્થન નથી કરતો, પણ તમે પાટીદાર સમાજ, પટેલ સમાજ, એની 7 દીકરીઓ ઉપર તમે જે આક્ષેપો કર્યા, આરોપો લગાવ્યા છે, તમારા પાસે જો ખરેખર આ માહિતી સાચી હોય, મેં એ પણ કીધું, તો તમે એ માહિતીને જણાવો. આપણે બધા સાથે રહી અને ત્યાં જઈએ એના પિતાજીના ત્યાં, અને તમારે એના પિતાજીને જાણ કરવી પડે. ઘટનાઓ ઘટી છે મોરબીમાં અને તમે ઢંઢેરો પીટો છો સુરતમાં, અને એ સમાજના કાર્યક્રમની અંદર તમને આમંત્રિત કરે છે, તો એ ધિક્કાર છે એ સમાજના, પાટીદાર સમાજના એ લોકો જે આ બેનની વાત સાંભળતા હતા. ઊભા થઈને ના કહી શક્યા, બેન પટેલ શબ્દ ન બોલો, પટેલ સમાજના કાર્યક્રમનો તમને આમંત્રિત કર્યા છે અને એવું હુરાતન ચડ્યું હોય અને ખરેખર જો તમને એવું લાગતું હોય, આ બેનની વાત સાચી લાગતી હોય, તો એ દીકરીઓને જઈને લઈ આવો, નહીં તો ના લાવી શકતા મને નામ આપો, હું લઈ આવું. અને ગાડી એ 40 લાખની લેતો આવું, જો ન લાવું તો આ પટલાણીના પેટે અવતાર લીધો એ ખોટો લીધો, હું લઈ આવું. અને દીકરીઓ કહી તો તમારે સગું થતી હોય, મારે સગું થતી હોય, એ સમાજની દીકરીઓ છે અને આ સમાજને નીચો પાડી દીધો. અને બેનને ફોનમાં મેં એ પણ કીધું હોય કે તમે અમારા સમાજને જાગૃત કરવા માટે આવ્યો તો, તમે અમારા સમાજને તમાચો મારવા આવ્યો તો, શરમ આવી જોઈએ તમને. જે સમાજ તમને સ્ટેજ આપે એ સમાજને તમે ભરકી ગયો. ડાકણ પણ નવ ઘર છોડે અને તમે એ ઘરને જ ખાઈ ગયા. એટલે આ એવી બિલાડી છે, આનાથી ચેતો. અને આ બિલાડીને માફી માગી. હું બિલાડી એટલા માટે કહી રહ્યો છું કે આ બિલકુલ બિલાડી છે. હું એનું રેકોર્ડિંગ મૂકી શકું, પણ હું એના જેવો નહીં. મને એટલું દુઃખ થયું કે યાર આ વ્યક્તિ શું બોલો, વીરાંગના જેવા શબ્દો અને શોભ એક લવારી લઈને, એટલે વીરાંગના એટલે શું? શરમ આવતી નથી આ લોકોનું. અને સમાજના લોકો આનું ઉપરાણું લઈને મને ફોન કરો, શરમ કરો થોડી. અને પાટીદાર સમાજના તમામ મિત્રોને બે હાથ જોડી વિનંતી કરી અને કહેવા માંગુ છું, એમાં દીકરીઓ હોય, માતાઓ હોય, બહેનો હોય, વડીલો હોય, યુવાનો હોય, આ તમામને કહેવા માંગુ છું કે આ બેનને જવાબ આપજો. સાચું કહું છું, જો મારી વાત સાચી લાગતી હોય તો જવાબ આપજો. આ બેને સમાજનું બનાવ્યું નથી, આ બેને સમાજને ઉઘાડો ઉધાડો પાડી દીધો, બદનામ કરી નાખ્યો કે સમાજની અંદર આવી દીકરીઓ છે. અને વિપુલભાઈના નિવેદનને જો પ્રતિક્રિયા આપતા હોય કાંતિભાઈ અમૃતિયા, ભારતીય જનતા પાર્ટીના મોરબીના ધારાસભ્ય, તો આ વિડીયોને જરૂર સાંભળી અને પ્રતિક્રિયા આપજો આ બેનને. અને જરૂર પડે તો મને ફોન કરજો, આ બેનનો નંબર હું આપો, અને એને કહેજો એ બેનને વિડીયો બનાવી તમારા મોરબીની પાટીદાર સમાજની, પટેલ સમાજની દીકરીઓ ઉપર આ બેને આક્ષેપો, આરોપો લગાવ્યા છે ને એવા એવા આરોપો આપણે સાંભળી ના શકીએ. બોયફ્રેન્ડો બદલે આ શું બોલી આ બેનને? આપણી દીકરીઓને શું કહી દીધું આને? અને તમાશો જોઈ રહ્યા હતા એ બધા. ત્રીજી વાર વિડીયો છેલ્લો સાંભળી અને મારી વાતને પૂર્ણાહુતિ કરું છું.
મોરબીના એક જ કોલેજની સાત પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે 4 દી આના સાથે હું મજા કરીશ, 4 દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને 40 લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી 2-5 લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? સાત છોકરીઓ 5-5 લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે 16 અને 17 વર્ષની. હવે વિચારી લ્યો, આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
સાંભળી લીધો? બસ, હવે તમારું પાટીદાર સમાજના લોકોનું જમીર જાગતું હોય તો આ બેનને જવાબ આપજો. તમામને જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન, શહીદો.